અંકલેશ્વર પ્રાંત અધિકારીએ મતદાર જાગૃતતા રેલી લીલી ઝંડી ફરકાવી પ્રસ્થાન કરાવ્યું હતું ભરૂચ જિલ્લા લોકસભા બેઠક માટે આગામી સાતમી મહિના રોજ યોજાનાર ચૂંટણી અગાઉ મતદારોને પોતાના મતાધિકારોનો અચૂક ઉપયોગ કરે તે માટે વહીવટી તંત્ર દ્વારા સામૂહિક પ્રયત્નો આદર્યા છે જેમાં વિવિધ સંસ્થાઓએ પણ સહભાગીદારી નોંધાવી છે ત્યારે અંકલેશ્વરના પત્રકારોએ નવતર અભિગમ સાથે મતદાન જાગૃતતા રેલીની યોજી હતી મતદાર જાગૃતતા રેલીના અંકલેશ્વર પ્રાંત અધિકારી અને અંકલેશ્વર વિધાનસભાના એઆરઓબીએ એ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂટે લીલી જંધી ફરકાવી પ્રસ્થાન કરાવ્યું હતું આ રેલી દરમિયાન અંકલેશ્વરના પત્રકાર સામુદાય લોકશાહીના આ મહાપર્વને ઉત્સવની રીતે ઉજવાય તે માટે ખાસ મતદારોને મત આપવા અપીલ કરતી અનોખી કંકોત્રી પ્રકાશિત કરી તેનું વિતરણ મતદાર જાગૃતતા રેલી દરમિયાન કર્યું હતું અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં આ રેલી ફરી હતી જેમાં લગ્ન પ્રસંગમાં જેમ જાન નીકળે તેવો માહોલ ઊભો કરાયો હતો રેલીની સાથે સાથે બે સ્થળોએ લોકોને મતદાન માટે પ્રેરિત કરતા સિગ્નેચર બોર્ડ મુકાયા હતા જેમાં રાહદારીઓને ઉત્સાહભેર પોતાના હસ્તાક્ષર કરી હું મત આપીશ મારા પરિવાર સાથે એવી અપીલને આત્મસાત કરી હતી આ રેલીમાં મત માટે અપીલ કરતાં અનેક સૂત્ર સાથેના પ્લે બોર્ડ પણ નિદર્શિત કરાયા હતા અને સોશિયલ મીડિયામાં મતદાન કરવાની અપીલ સાથેની રીલ્સ પણ વાયરલ કરવામાં આવી હતી સાંજે પત્રકાર મિત્રો દ્વારા મતદાન જાગૃતિ માટે રેલી કાઢવામાં આવી અને તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ ના રોજ મેક્સિમમ વોટર્સ ટનઆઉટ થાય તે માટે જાહેર જનતા ને નું વિતરણ કરવામાં આવ્યું છે ધન્યવાદ